સૂચના મુજબ યુવા અને હેરાલ્ડ કેસ મુદ્દે કોંગ્રેસના રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે પુતળા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું દેશની જનતાને કોંગ્રેસના ગાંધી પરિવારના સભ્યો જવાબ આપે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરાયા દેશમાં હાલ ઈડી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં પ્રથમ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે જેને લઈ કોંગ્રેસ પક્ષના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પર લગાવેલા આક્ષેપ સામે ભારતીય જનતા પાર્ટી વિરોધ નોંધાવી રહી છે પ્રદેશમાંથી મળેલ સૂચના અનુસાર યુવા મોરચાના નીજા હેઠળ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ આંબેડકર ચોક ખાતે રાખવામાં આવ્યો હતો આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિત દવે પટેલ કારોબારી વકીલ અશ્વિનભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ અમિત સોલંકી વંદન પંડ્યા વિજય રબારી પરેશ રબારી સહિત યુવા મોરચા અને ભાજપ સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો આશરે પાંચ હજાર કરોડ જેટલા કૌભાંડ નેશનલ હેરાલ્ડ મુદ્દે કોંગ્રેસ પાર્ટીના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દેશની જનતાને જવાબ આપે તે માટે ભારે સૂત્રોચ્ચાર સાથે માંગ કરી હતી કોંગ્રેસ એટલે કોભાંડ કોભાંડોની હારમાળામાં વધુ એક કોભાંડ બહાર આવ્યું છે જે ચર્ચિત નેશનલ હેરાલ્ડ કેસની અંદર આ સ્પષ્ટપણે પચાસ લાખ રૂપિયા ભરી પાંચ હજાર કરોડની સંપત્તિ હડકવાનો ગાંધી પરિવારનો જે કારસો છે એ દેશ સમક્ષ સતો થયો છે જેના વિરોધની અંદર આજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પુતળા સહ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું છે

સમગ્ર ગાંધી પરિવાર આની અંદર છુપાયેલું છે એનો વિરોધ પ્રદર્શન કરવા માટે આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદેશની સૂચના મુજબ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો જેમાં ડબોઈના સૌ સંગઠનના હોદ્દેદારો પ્રદેશના અધિકારીઓ તેમજ ચૂંટાયેલી પાકના સભ્યો હાજર રહી આનો કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો હતો અમારી માંગ કશી નથી ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી દેશની જનતા જવાબ પૂછી રહી છે મની લોન્ડરિંગની પાછળ ખરેખર સત્ય શું શું છે કારણ કે પાંચ હજાર કરોડના જે કૌભાંડ પાછળ આની જે આપણી દેશની નામ નામચીન જે સંસ્થાઓ છે ઈડી અને સીબીઆઈ છે એ આની તપાસ કરી રહી છે એનો જવાબ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ ત્યાં આપવાનો છે ભારતીય જનતા પાર્ટી જવાબ નથી માંગતી દેશની જનતાનો